કેટલા ટાઈમે આવ્યો છું? બરાબર. પણ છે ને ચાવી તો તમે
અમરેલીની અંદર ખાલી એક બેટા કહેવાથી એક દલિત યુવકની હત્યા થઈ જાય છે. જી આ મિત્રો, વાત કરીએ તો અત્યારે તો ભાઈ ગુજરાતની અંદર નાની નાની વાતોમાં મિત્રો વાત કરીએ તો શું થઈ રહ્યું છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો આગળ જે તમને ઘટના બતાવવા જઈ રહ્યો છું ને, આ વિડીયો જોઈને ભાઈ તમારા પગ નીચેથી પણ ઝરકી જમીન સરકી જવાની છે. ખાસ કરીને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો વિડીયો બને એટલો ભાઈઓ શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે ભાઈઓ આપણી યુટ્યુબ ચેનલની અંદર આવા નવા વાયરલ ટોપિકને વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળતા હોય છે. હવે મિત્રો થાય છે એવું, અમરેલીની અંદર મિત્રો વાત કરીએ તો એક યુવક છે, એ દલિત યુવક છે, તેમનું નામ મિત્રો નિલેશ રાઠોડ છે. અને આ વ્યક્તિ મિત્રો વાત કરીએ તો ખાલી એક નમકીન લેવા જાય છે, નમકીનનું પેકેટ લેવા જાય છે અને ત્યારબાદ મિત્રો વાત કરીએ તો દુકાનદાર સાથે મિત્રો જે લપ થાય છે અને ત્યારબાદ મિત્રો વાત કરીએ તો દલિત યુવકે ખાલી બેટા એવું કહેવાથી મિત્રો વાત કરીએ તો તે દલિત યુવકની હત્યા કરી નાખવામાં આવે છે દોડાવી દોડાવીને. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો આ ઘટના અત્યારે સોશિયલ મીડિયાની અંદર અંદર એટલી બધી વાયરલ છે કે તેના વિશે વાત જ ના કરો. દુકાનની અંદર મિત્રો આ બધી લપ થઈ છે એનો સોશિયલ મીડિયાની અંદર તમે આગળ વિડીયો પણ જોઈ લીધો છે, આ વિડીયો પણ ખૂબ જ વાયરલ થયો છે. આની અંદર મિત્રો વાત કરીએ તો યુવકની મૃત્યુ તારીખ બાવીસના રોજ મિત્રો ભાવનગરની અંદર થઈ જાય છે. જે આ મિત્રો વાત કરીએ તો આના અંદર મિત્રો એક તેની સાથે બીજા ભાઈ હતા, તેને પણ મિત્રો માથામાં ભાઈ ઈજા પહોંચે છે. અને ત્યારબાદ મિત્રો વાત કરીએ તો આ દલિત યુવકના પરિવારજનો લોકો છે મિત્રો આ લાશ લાશ છે એ મિત્રો વાત કીધો નથી સ્વીકારી રહ્યા અને મિત્રો દલિત સમાજના લોકો અત્યારે ખુલ્લી આમ મિત્રો વાત કીધો રોષે છે અને મિત્રો વાત કીધો અમને ન્યાય મળવો જોઈએ. જે રીતે મિત્રો વાત કીધો અત્યારે દસથી અગિયાર લોકોને ધરપકડ પણ કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો વાત કીધો મેટર ભાઈ અત્યારે એટલો બધો વાયરલ છે કે તેના વિશે વાત જ ના કરો. ખાસ કરીને મેટર વિશે તમે શું કહેશો, વિડીયોને બને એટલો શેર કરીને ભાઈઓ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવા નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળે ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.